નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે પવન, ઠંડી અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આપણે ઘણા સમયથી બધા મિત્રોને માહિતી આપતા હતા કે પાંચ ફેબ્રુઆરી પછી આપણે ગમે ત્યારે ઉનાળુ પાકનું વાવેતર છે એ કરી શકાય એવું હવામાન થઈ જશે. તો હવે આપણે પાંચ ફેબ્રુઆરી આવી ગઈ છે અને હવે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય તો કરી શકાય એવું વાતાવરણ થઈ ગયું છે. અને ખાસ કરીને એમાં પણ ઉનાળુ તલ વિશેની મેં એક માહિતી આપી હતી, એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે સૌપ્રથમ માહિતી આપવાની છે ઠંડીની. આમ જોવા જઈએ તો જે તાપમાન છે એ છેલ્લા ત્રણ ચાર દિવસથી ઉંચકાયું છે. અત્યારે એવરેજ તાપમાન ગુજરાતની અંદર ત્રીસ ડિગ્રી ઉપર જે ચાલી રહ્યું છે, એટલે કે જે દિવસનું તાપમાન છે એ ઊંચું છે, હજુ પણ રાત્રિનું તાપમાન થોડુંક નીચું જોવા મળી રહ્યું છે. આ ઊંચું તાપમાન છે એ વચ્ચે ફરીથી એક વખત દિવસનું તાપમાન નીચે આવે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને સાત ફેબ્રુઆરીથી લઈ અને અગિયાર ફેબ્રુઆરી સુધીનું જે સેશન હશે એ ચાર દિવસ દરમિયાન ફરીથી તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવશે અને એ પછી અગિયાર તારીખ પછીથી ફરીથી પાછું તાપમાન છે એ ત્રીસ ડિગ્રીને પાર કરશે. અને હવે નોર્મલ રીતે જોવા જઈએ તો મહત્તમ તાપમાન છે એ ત્રીસ ડિગ્રી અથવા તો તેનાથી વધારે આગળના દિવસમાં જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે ખાસ કરીને તાપમાન હવે નોર્મલ થઈ ચૂક્યું છે. ઠંડી છે એ આપણે રાત્રિના ટાઈમે અનુભવાશે, દિવસે ઉનાળા જેવો અહેસાસ થશે. એટલે ખાસ કરીને રાત્રે શિયાળો અને દિવસે ઉનાળો મિક્સ ઋતુનો સામનો આપણે કરવો પડશે. ત્યાર પછી પવનની વાત છે તો પવન આમ જોવા જઈએ તો અત્યારે નોર્મલ સ્પીડનો પવન ચાલી રહ્યો છે. હજુ પણ આવતીકાલથી પવનની ઝડપમાં થોડો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. પણ ખાસ દરેક મિત્રોએ અહીંયા નોંધ એ લેવાની છે કે અગિયાર તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. અગિયારથી લઈને સોળ ફેબ્રુઆરી વચ્ચે પવનની ઝડપ છે એ લગભગ પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતાં પણ વધી શકે છે. એટલે ખાસ કરીને અગિયાર તારીખ સુધીમાં જે ઊંચાઈવાળા પાક હોય એને પિયત આપવું હોય તો આપી દેવું. અગિયાર તારીખથી આપણે પિયત આપવાનું બંધ કરવું પડશે, નહીંતર પછી ઊંચાઈવાળા પાક હશે એ ઢળી પડશે. એટલે અગિયાર તારીખ સુધી પવન નોર્મલ ઝડપથી રહેવાનો છે અને અગિયાર તારીખથી પવનની ઝડપ છે એ ફરીથી એક વખત વધવા જઈ રહી છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. પણ શરૂઆતમાં મેં આપણે જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે ઉનાળુ તલ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.